મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. hv vlogમાં જય દ્વારકાધીશ. ભાઈ સવારમાં આવી ગયા ખેતરે, એટલે પાણી ખોલી નાખ્યો હતો આપે. પાણી એટલે અડધલ મોવડીમાં વારવા નાખ્યો આગતરીમાં, એટલે હાલે રહ્યો આગતરીમાં. પાણીમાં આટલી બધી છે અને મોરલા પી ગઈ છે મોવડી. અને આપણે હાલે જાય ક્યાં ખબર નથી મને. જાય અહીંયા આવી ગઈ જવાર ઢગલો, એટલે જવાર થોડીક પલળી ગઈ હતી, એટલે ખાસ નથી પલળી, જ્યાં જરાક પલળી હતી. હવે ખણકવી પાસે એક બેદીમાં ખણકી નાખશું અને રસ્તે હાલે જાય. અને વીડિયો તમને નવા આવ્યા હોય તો એક લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ એટલે એક જો આપણે કરી નાખજો. આપણે હવે મવડી અટણ છે, મવડી મવડી પાડી માટે અને ભેંસું આપણે મની ચરવા ગયા છે અને આપણે આ મવડો વાટવો હોય અને કહેવાય મવડો, મવડી નથી મવડો. મવડો આટલી બધી હોય ના વધે એટલે મવડો વધે એટલું. અને હાથમાં હાથડો લઈ લીધો છે, બાકા જીકી બોલાવી નાખી મવડાની. પાડી વાઢવી છે ને ઘરે લઈ જઈ થોડીક ગાય માટે. અને વાઢવા માંડશું અને વિડીયોમાં મને રહેજો. આપણે હવે બીજો પાર મવડો પી ગયો હતો, બીજા મવડા વાળું છે. આમાં મવડો બીજા ખેતરમાં મવડા પાણી વાળો છે, એટલે આપણે ગયા છે ભાઈ ઉઠલાવા મારી ઓટોવાળો દેવા. અને ધોરીઓ જુઓ તો સાફ કરાર પડ્યો છે, એટલે સાફ જોઈ લો સરકાર તમને દેખાય તો. આપણે હવે બીજા ખેતરમાં મવડા પાણી વાળો છે, એટલે ભાઈ ઉઠલાવ ગયો હતો, એટલે આખું નીંદ પાણી હાલતો એટલે આ વાટકી અડી દઈશું અને આ ગોટો આમ ભરાવશું એટલે આ બંધ થઈ અને બીજા મવડો વારશું પાણી. અને આપણે પાવડો આવી ગયા છે. આપણે નીકળી ગયા છે ઘરે તરફ, એટલે ઘરનો રસ્તો છે આ અમારી રામાહારી. અહીંયા જોઈએ તો એક ખડ્ડો હતો, એટલે શું વરસાદ વરસી ગયો, બે દિવસ વરસાદ અહીંયા તો. અને અહીંયા એક ચાલી જાય આપણી કાલે જોશું, શક્યતા નથી આવી. હવે આ તો નક્કી ના કહેવાય, આવી ગયા વરસાદનું શું અહીંયા એટલે ઓખરો આવ્યો, ઓખરામાં પાણી ભર્યો છે, વરસાદનો છે કે ઓલો ખબર નથી. હા જો તો ગેંદા મળી ગયો, ગેંદા આવડ્યો હવે શું કહેવાય તમને કોમેન્ટ કરજો. અને આપણે નીકળી જાય. આમાં હેરીમાં જો ટ્રેક્ટર પડે ને સોરા ધામના રહ્યા રહી સરકાર કાંઈક વસ્તુ જ કરે. એક આ રહ્યો, એક આ રહ્યો, એક આમ, એક આમ. આવ્યો બી કેમેરામાં આવી છે.
છપરી લાગે, છપરી છપરી.
હવે આપણે ખેતર તરફ નીકળી ગઈ છે હવે એક્ટિવા લઈને, અને અમારે કનારે પહોંચ્યા છે. અહીંયા કનારો છે અહીંયા અહીંયા લગભગ રાતના બાર વાગે ભૂત થાય કે નથી થતો, ભૂતની જગ્યા હે ભાઈ. ભૂત શું છે આપણે ભૂત છે અહીંયા. એટલે હાલે જાય ખેતર. શું એટલે સાંટે જવું હોય ને તો મને ભાઈ બી છે વરસાદ કારણે જાય ખેતરે. એટલે અંધારાનું દેખાશે ને, એક્ટર લઈને જઈએ આપણે અંધારાના. અને આપણે હવે હાંડિયો નાખ્યો છે અંધારા વાંઢી, રાતનો વાંઢિયો અહીંયા છે આપણું રામાહારી.
પૈસા પડ્યા અને આવી નદી આવી ઓકરા આવી. અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળશું કાલના નવા vlogમાં નવા અંદાજમાં.